શુભમ, હું પૂર્વિશા કોસ્મો ટીવી પર આપનું સ્વાગત કરું છું. આ રાશિગત જનરલ પ્રેડિક્શન છે. તમારે કોઈ સવાલ હોય કુંડળીને રિલેટેડ તો તમે અમને એ સવાલ પૂછી શકો છો. કમેન્ટ બોક્સમાં લિંક આપી છે, લિંક તમારે ફિલઅપ કરવાની છે. એના જવાબ અમે કુંડળીથી તમને આપીશું, એ પણ ફ્રીમાં, એ પણ કોસ્મો ટીવી ઉપર. તો વાત કરીએ દૈનિક રાશિ ભવિષ્યની. તો વાત કરીશું પંચાંગની. તારીખ 20 જૂન 2025, શુક્રવારનો દિવસ છે, જ્યેષ્ઠ મહિનો. ઉદિત પંચાંગની વાત કરીએ તો તિથિ છે વદ નવમ, નક્ષત્ર રેવતી, કરણ ગર, યોગ શોભગ. ચંદ્ર મીન રાશિમાં રાત્રે 21 કલાકને 45 મિનિટ સુધી રહેશે, એટલે કે રાત્રે 21 કલાકને 45 મિનિટ સુધી જન્મેલા બાળકની રાશિ અક્ષર રહેશે ડ, ચ, થ, જ. ત્યારબાદ ચંદ્ર મેષ રાશિમાં પ્રવેશ કરશે. મેષ રાશિના અક્ષરો રહેશે અ, લ, ઈ. મેષ રાશિમાં કરિયર છે 20%, ફાઇનાન્સ છે 10%, એટલે કે કાર્યક્ષેત્રે આજે તમારો અનુકૂળ દિવસ નથી. તમને કાર્ય કરવામાં મન ના લાગે, કામનું પ્રેશર વધી જાય, તમારા સહકર્મચારી કે ઉપરી અધિકારી આજે તમારા કામમાં મદદ ના થાય પણ કદાચ અવરોધ ઊભો કરી શકે. આઉટકમ પણ આજે 10% જ છે, એટલે કે તમારા આઉટકમ પર આજે તમારે ફોકસ રાખવાની જરૂર નથી, થોડીક મહેનત કરવાની જરૂર છે. તમને બની શકે કે કાર્ય કરવામાં અને આઉટકમ નથી મળતો એના લીધે તમને ફ્રસ્ટ્રેશન થાય. હેલ્થ પણ 10% છે, એટલે કે મન કે તન આજે તમારું બિલકુલ તંદુરસ્ત નથી. સોશિયલ અને લવમાં પણ કોસ્મોવાઇબ 30 અને 30% છે, એટલે કે સામાજિક રીતે પરિવારમાં કે અંગત વ્યક્તિઓ જોડે આજનો દિવસ તમારો બિલકુલ સારો નથી. તમારે બને એટલું મૌન રાખવું જોઈએ, કોઈની પણ જોડે વાદ વિવાદમાં પડવું નહીં. જૂના કોઈ ઝઘડો હોય તો એનું સોલ્યુશન પણ આજે કરતા નહીં. ઓવરઓલ આજનો દિવસ તમારો ખૂબ શાંતિથી, ધીરજથી અને હિંમત રાખીને પસાર કરજો. વૃષભ રાશિમાં કરિયરમાં કોસ્મો વાઇબ 100 અને ફાઇનાન્સમાં 100 છે, એટલે કે આજે તમે સોને પે સુહાગા જેવી છે. જ્યાં હાથ નાખશો ત્યાં તમને લક્ષ્મી મળશે, જ્યાં હાથ નાખશો એવું તમને કાર્ય મળશે. એટલે જેટલું કાર્ય કરશો, જેટલી એફોર્ટ્સથી કાર્ય કરશો, એટલું આઉટકમ તમને એટલું જ સારું મળશે. કોઈ જૂના નાણાકીય વ્યવહાર કર્યા હોય તો એનું પણ ફળ આજે સારું મળશે. નવા કોઈ રોકાણ કરવા છે, તમારે કોઈ લોન પાસ થવાની પણ આજે પૂરેપૂરી શક્યતા છે. હેલ્થ પણ 80% છે, એટલે કે આજે તમારું મન અને તન અતિશય પ્રફુલ્લિત છે. સોશિયલ અને લવમાં પણ કોસ્મો વાઇબ્સ 90-90% છે, એટલે કે સામાજિક રીતે પરિવારમાં અંગત સ્વજન સ્નેહી કે તમારા આત્મીયતા જેની સાથે છે ને એ બધા વ્યક્તિઓ સાથે આજનો દિવસ ખૂબ સરસ પસાર થશે. બની શકે છે ક્યાંક તમને કોઈ સારા સમાચાર મળી શકે, ક્યાંક તમારું રિસ્પેક્ટ વધી શકે છે અને તમે કોઈ લગ્નનો પ્રસ્તાવ મૂક્યો હોય તો આજે મંજૂર થવાની પૂરેપૂરી શક્યતા છે. ઓવરઓલ આજનો દિવસ તમારો ખૂબ ખૂબ અને ખૂબ જ સરસ છે.
મિથુન રાશિમાં કરિયરમાં કોસ્મો વાઇબ 60% અને ફાઇનાન્સમાં 60% છે, એટલે કે કર્મ તમે આજે જેટલું કરશો, જેટલી મહેનત કરશો, એટલું પૂરેપૂરું તમને આઉટકમ મળે એવું છે. વિદ્યાર્થી વર્ગોએ આજે જેટલી મહેનત કરાય એટલું મહેનત કરજો, એનું પૂરેપૂરું પરિણામ મળશે. જૂના કોઈ ચેપ્ટર્સ છે તો આજે એનું રિવિઝન પણ સારું એવું કરી દેશો. ગૃહિણી વર્ગને આજે કામમાં કોઈક મદદ મળી જશે અને પોતે કરેલા કામનું એપ્રિસિએશન પણ મળશે. હેલ્થની દ્રષ્ટિએ કોસ્મો વાઇબ 70% છે, એટલે કે આજે તમારું મન તન ખૂબ જ પ્રસન્ન છે, જૂના કોઈ રોગો તકલીફ કરે એવા નથી. સોશિયલ અને લવમાં પણ કોસ્મો વાઇબ 70-70% છે, એટલે કે સામાજિક રીતે પરિવારમાં, અંગત વ્યક્તિઓ સાથે, દાંપત્ય જીવનમાં પણ તમને આજે ખુશહાલીનું વાતાવરણ ઊભું થશે. તમારી મોજૂદગી પરિવારમાં અને તમારા અંગત વ્યક્તિઓ જોડે ખુશનુમા વાતાવરણ ઊભું કરશે. કોઈ રિસાઈ ગયું હોય તો આજે એને ચોક્કસ મનાઈ દેજો. ઓવરઓલ આજનો દિવસ તમારો ખૂબ સારો છે. કર્ક રાશિમાં કરિયરમાં કોસ્મો વાઇબ 60% અને ફાઇનાન્સમાં 70%, એટલે કાર્યક્ષેત્રે આજે કામ કરવામાં તમને ખૂબ જ મજા આવશે. તમે જેટલું કામ કરશો એનું પૂરેપૂરું ફળ તમને આજે મળી રહેશે. નવા કોઈ કાર્ય કરશો, બિઝનેસ કરતા હોય તો નવી ઓપોર્ચ્યુનિટી પણ મળી શકે છે. હેલ્થની દ્રષ્ટિએ પણ કોસ્મો વાઇબ 60% છે, એટલે કે તન અને મન આજે તમારું ખૂબ સારું છે, ખૂબ હેપી તમે ફીલ કરશો. સોશિયલ અને લવમાં પણ કોસ્મો વાઇબ 80 અને 90% છે, એટલે કે સામાજિક રીતે કે પરિવારમાં કે તમારા અંગત સ્વજન સ્નેહી સાથે આજનો દિવસ ખૂબ સારો પસાર થશે. તમારે કોઈ પ્રસ્તાવ મૂકવો છે લગ્નનો તો એ આજે એક્સેપ્ટ થવાની પૂરેપૂરી શક્યતા છે. પ્રેમી સાથે પણ તમે ખૂબ સારો સમય પસાર કરશો. ઓવરઓલ આજનો દિવસ તમારો ખૂબ જ સારો રહેશે. સિંહ રાશિમાં કરિયરમાં કોસ્મો વાઇબ 30% અને ફાઇનાન્સમાં 40% છે, એટલે કે કાર્યક્ષેત્રે આજે તમને કામ કરવામાં એટલું આનંદ ના રહે. બની શકે છે કામનો લોડ વધારે હોય અથવા પેન્ડિંગ કામ વધારે હોય તો એમાં પણ તમને ફ્રસ્ટ્રેશન થાય એવું બની શકે છે. ફાઇનાન્સમાં કોસ્મો વાઇબ 40% એટલે આઉટકમ પણ આજે તમારે એટલું સારું એવું દેખાતું નથી. તમારે નાણાકીય ક્ષેત્રે કંઈ નવું રોકાણ કરવું હોય તો આજનો દિવસ ઊભા રહેજો. હેલ્થની દ્રષ્ટિએ પણ કોસ્મો વાઇબ 20% છે, એટલે કે સ્વાસ્થ્ય આજે તમારું સારું રહે એવું દેખાતું નથી. બની શકે કાર્યક્ષેત્રે કે એના આઉટકમમાં ફ્રસ્ટ્રેશન થાય, એના લીધે પણ તમારું મન અશાંત રહે. કોઈ જૂના રોગો તકલીફ ના કરે એના માટે પહેલેથી ડૉક્ટરની સલાહ લેજો. સોશિયલ અને લવમાં પણ કોસ્મો વાઇબ 40 અને 30% છે, એટલે કે પરિવારમાં, તમારા દાંપત્ય જીવનમાં કે તમારા અંગત સ્વજન સ્નેહી સાથે પણ આજે તમારે મનમેળ થાય નહીં એનું ધ્યાન રાખજો. ઓવરઓલ આજનો દિવસ તમારો ખૂબ જ પ્રતિકૂળ છે, તો શાંતિથી દિવસ પસાર કરજો.
કન્યા રાશિમાં કરિયરમાં કોસ્મો વાઇબ 70% છે અને ફાઇનાન્સમાં 40%, એટલે કે આજે કાર્ય કરવામાં તમને ખૂબ આનંદ મળે. નવા કોઈ કાર્ય થાય, નવું કોઈ પ્રોજેક્ટ હાથમાં લીધો હોય તો એ પણ સારું એવું થાય. વેપારી વર્ગને પણ આજે કોઈ નવો કોઈ પ્રોજેક્ટ મળી શકે છે, પણ આજે આઉટકમનો દિવસ નથી. આઉટકમમાં તમારે ખૂબ જ ધીરજ રાખવાની જરૂર છે. નાણાકીય ક્ષેત્રે કોઈ ઇન્વેસ્ટમેન્ટ કરવું હોય તો આજનો દિવસ થોડી રાહ જોજો. કોઈ ડોક્યુમેન્ટ સાઇન કરવાનો હોય તો આજનો દિવસ તમે ટાળજો. હેલ્થમાં પણ કોસ્મો વાઇબ 50% છે, એટલે કે સ્વાસ્થ્ય આજે તમારું નોર્મલ છે. સોશિયલ અને લવમાં કોસ્મો વાઇબ 90 ને 100% છે, એટલે કે સામાજિક રીતે પરિવારમાં કે તમારા અંગત સ્વજન સ્નેહી સાથેનો દિવસ આજે ખૂબ જ સરસ છે. તમારે કોઈને પ્રપોઝ કરવું હોય તો આજે એ 100% માની જ જશે. રિસાઈ ગયું હોય તો આજે ડિનર પર લઈ જજો, એ માની જ જશે. ગિફ્ટ આપજો થોડી, એટલે આજે માની જશે. ઓવરઓલ આજનો દિવસ તમારો ખૂબ સારો છે. તુલા રાશિમાં કરિયરમાં કોસ્મો વાઇબ 90% અને ફાઇનાન્સમાં 100% છે, એટલે કે કાર્યક્ષેત્રે તમારો આજનો દિવસ ખૂબ સારો છે. તમે જે પણ કંઈ કર્મ કરશો એનું આઉટકમ તમે જેટલું ધાર્યું હશે ને એટલું પૂરેપૂરું મળશે. પછી વિદ્યાર્થી વર્ગ હોય કે ગૃહિણી હોય, બિઝનેસમેન હોય કે પછી નોકરિયાત વર્ગ હોય, આજે તમે તમારું પૂરેપૂરું મહેનતથી કામ કરશો તો પૂરેપૂરું કાર્યનું પરિણામ મળશે. હેલ્થ 60% છે, એટલે કે મન તન તમારું તંદુરસ્ત છે, હેપી ફીલ કરશો. લવ અને સોશિયલમાં કોસ્મો વાઇબ 50-50% છે, એટલે કે સામાજિક રીતે કે પરિવારમાં કે તમારા અંગત સ્વજન સ્નેહી સાથે આજનો દિવસ થોડો મધ્યમ છે. કોઈ રિસાઈ ગયું હોય તો આજે બનાવવાની કોશિશ ના કરતા અને માતા પિતા સાથે પણ ખૂબ જ સાચવજો. ઓવરઓલ આજનો દિવસ તમે કર્મ અને કર્મના પરિણામ પર ફોકસ રાખશો તો આજનો દિવસ ખૂબ સારો રહેશે. વૃશ્ચિક રાશિમાં કરિયરમાં કોસ્મો વાઇબ્સ 80% અને ફાઇનાન્સમાં 70% છે, એટલે કર્મ ક્ષેત્રે આજે તમારો ખૂબ સારો દિવસ છે. તમારા કર્મ કરો છો જે જગ્યાએ, તમારા વેપારની જગ્યા હોય કે તમારા ઓફિસમાં, આજે તમારું બહુ જ સારું વાતાવરણ ઊભું રહેશે. તમારા સહકર્મચારી, ઉપરી અધિકારી તમારી કામની પ્રશંસા કરશે અને તમને હેલ્પ બી કરશે અને એનું આઉટકમ પણ આજે ખૂબ સારું છે. કોઈ નવું ઇન્વેસ્ટમેન્ટ કરવું હોય તો કરી શકો છો. લોન વગેરે લેવી હોય તો એનું એપ્લિકેશન પણ આજે કરી શકો છો. હેલ્થની દ્રષ્ટિએ પણ કોસ્મો વાઇબ 70% છે, એટલે કે તન મન આજે તમારું ખૂબ જ પ્રફુલ્લિત રહેશે. સોશિયલ અને લવમાં કોસ્મો વાઇબ 70 અને 100% છે, એટલે સામાજિક રીતે પરિવારમાં અંગત સ્વજન સ્નેહી આત્મીયતાવાળા વ્યક્તિઓ જોડે આજનો દિવસ તમારો ખૂબ સારો પસાર થશે. તમે બધું જ કામ પત્યા પછી એમને તમે કોન્ટેક્ટ કર્યા છો તો તમારું મન બી ખૂબ જ પ્રફુલ્લિત રહેશે. રિસાઈ ગયા તો માની બી જશે. ઓવરઓલ આજનો દિવસ ખૂબ જ સારો રહેશે.
ધનુ રાશિમાં કરિયરમાં કોસ્મો વાઇબ 30, ફાઇનાન્સમાં 20, એટલે કાર્યક્ષેત્રે આજે તમને અનુકૂળ વાતાવરણ ઊભું ના રહે. બની શકે કે તમારા શત્રુઓ તમારી વિરોધમાં કંઈક ને કંઈક પ્લાનિંગ કરતા હોય, તમને કામનો લોડ વધી જાય અથવા પેન્ડિંગ કામ કર્યું છે એમાં પણ તમે ફ્રસ્ટ્રેશનમાં આવી જાઓ. આઉટકમ પણ આજે 20% જ છે, એટલે કે કાર્ય કરવામાં પણ મન નથી અને એના આઉટકમમાં બી આ રીતનું રિઝલ્ટ આવે એટલે એમાં પણ તમારું મન લાગે નહીં. હેલ્થમાં પણ 20% છે, એટલે મન તન તમારું તંદુરસ્ત નથી. સોશિયલ અને લવમાં પણ કોસ્મો વાઇબ 30 અને 40% છે. પરિવાર કે અંગત વ્યક્તિઓ સાથે આજે મનભેદ કે મતભેદ થાય નહીં એનું ધ્યાન રાખજો. કોઈ મોટી વાદ વિવાદમાં પડશો નહીં, નહીંતર થોડો મોટો ઝઘડો થઈ જશે. એટલે ઓવરઓલ આજનો દિવસ તમારો ખૂબ જ પ્રતિકૂળ છે, એટલે શાંતિથી અને યોગ પ્રાણાયામ કરીને દિવસ પસાર કરવો. મકર રાશિમાં કરિયરમાં કોસ્મો વાઇબ 100 અને ફાઇનાન્સમાં 90% છે, એટલે કે કાર્યક્ષેત્રે આજનો દિવસ તમારો ખૂબ જ સરસ છે. તમે જે કોઈ પણ કાર્ય કરશો ને એ બધું જ પૂરેપૂરું ફળ મળે એવું છે. આજે તો જ્યાં હાથ નાખો ને ત્યાં સોનું જ સોનું એવી પરિસ્થિતિ છે. તમારા ઉપરી અધિકારી કે તમારા સહકર્મચારી તમારો પૂરેપૂરો સહકાર આપશે. વિરોધી પક્ષ પણ આજે કોઈ તમારી અગેન્સ્ટ પ્લાનિંગ નહીં કરી શકે. હેલ્થમાં પણ કોસ્મો વાઇબ 70% છે, એટલે કે સ્વાસ્થ્ય તમારું ખૂબ જ સરસ છે. સોશિયલ અને લવમાં પણ કોસ્મો વાઇબ 80 અને 90% છે. પરિવારમાં કે સમાજમાં કે તમારા આત્મીયતાના સંબંધ જેની બી સાથે છે ને એ બધું જ આજે ખૂબ જ સારો વ્યવહાર કરશે. તમારી પ્રેઝન્સ પૂરા પરિવાર સાથે ખુશનુમા વાતાવરણ ઊભું કરશે. ઓવરઓલ આ તો દિવસ ખૂબ જ ખૂબ જ ખૂબ જ સરસ છે. કુંભ રાશિમાં કરિયરમાં કોસ્મો વાઇબ 70% અને ફાઇનાન્સમાં 80% છે, એટલે કર્મક્ષેત્રે આજનો દિવસ તમારો સારો છે. જે પણ કાર્ય કરશો એનું પૂરેપૂરું આઉટકમ તમને મળશે. નવા કોઈ પ્રોજેક્ટ લીધા હશે એ પણ પૂરા થશે. વેપારી વર્ગને પણ આજે કોઈ નવું ને નવું કામ મળતું જ રહેશે. ફાઇનાન્સમાં તમારે કોઈ નવું રોકાણ કરવું હોય, કન્સ્ટ્રક્શનમાં પાર્ટ લેવો હોય તો એ પણ તમે આજે કરી શકો છો. હેલ્થની દ્રષ્ટિએ પણ કોસ્મો વાઇબ 60% છે, એટલે સ્વાસ્થ્ય તમારું આજે તંદુરસ્ત છે. સોશિયલ અને લવમાં કોસ્મો વાઇબ 100 અને 60 છે, એટલે કે સામાજિકમાં, પરિવારમાં આજનો દિવસ તમારો ખૂબ સારો થશે. બની શકે છે કે ક્યાંકથી તમને સારા સમાચાર મળે, તમારું રિસ્પેક્ટ વધે એવું કોઈ કાર્ય થાય. એટલે ઓવરઓલ આજનો દિવસ તમારો ખૂબ સારો છે. મીન રાશિમાં કરિયરમાં કોસ્મો વાઇબ 70% અને ફાઇનાન્સમાં 60% છે. કર્મક્ષેત્રે આજે કામ કરવામાં મજા આવશે, પણ તમારા આઉટકમમાં આજે 10% જેટલું ઓછું દેખાય છે. તમારે નિરાશ કે હતાશ થવાની નથી. તમારે પૂરેપૂરું કાર્યમાં તમારું ધ્યાન રાખવું. નવું કોઈ કાર્ય કરવું હોય તો એ પણ કરી શકો છો. આજે કાર્યક્ષેત્રમાં ખાલી 10% જ ઓછું છે, કાલે તો વધી જ જશે.
હેલ્થમાં કોસ્મો વાઇબ 60% છે, એટલે કે તમે તન મન આજે તંદુરસ્ત છો, મેજર કોઈ તકલીફ થાય એવું ગ્રહ યોગો બતાવતું નથી. સોશિયલ અને લવમાં તો કોસ્મો વાઇબ 90 ને 90% છે, એટલે કે પરિવારમાં, સમાજમાં કે તમારા અંગત સ્વજન સ્નેહી સાથે તમારો આજનો દિવસ ખૂબ સારો પસાર થશે. તમે આજે એ લોકોની સાથે સમય પસાર કરી શકો છો, ડિનર લઈ શકો છો કે પછી મૂવી જોવા બી જઈ શકો છો. ઓવરઓલ આજનો દિવસ તમારો ખૂબ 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 સારો છે. આ ચંદ્ર રાશિ બેઝ જનરલ પ્રિડિક્શન હતું. તમારે તમારી કુંડળીનું કન્સલ્ટેશન કરાવવું હોય તો હું પૂર્વી શાહ, તમે cosmoguru.com પર સંપર્ક કરી શકો છો. શુભમ.